Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું જીરા પૂરી. આ પૂરી ખાવામાં બહુ મસ્ત બને છે અને જો એકવાર તમે આ પૂરી બનાવીને રાખી દીધી એટલે અઠવાડિયા સુધી તમારા સવારે ચા નાસ્તાનું તો ટેન્શન જ નહીં. અને એટલી સરસ આ પૂરી બને છે કે તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવવાની માંગ વધશે ઘરમાં. આપણે પહેલાં વઘાર તૈયાર કરશું. તો આપણે આ ચાર ચમચી તેલ લઈશું પહેલાં. ચલો, આપણે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસને એકદમ લો કરી દીધો છે અને આપણે એક ચમચી જીરું નાખીશું. જીરું આપણે વધારે કાળું નથી થવા દેવાનું. આ રીતે થોડું તતરી જાય એટલે તરત આપણે આની અંદર પાણી નાખી દઈશું. અત્યારે આપણે અડધા ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. હવે આપણે સવા ચમચી મીઠું લીધું છે, એટલે કે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું. થોડીક વાર આને ગરમ થવા દઈશું. પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને ઢાંકી અને એકાદ મિનિટ માટે રહેવા દઈશું, એટલે જીરાની સ્મેલ એની અંદર બહુ સરસ આવી જાય. તો એની માટે આપણે આ પાંચસો ગ્રામ મેંદો લીધો છે. મેંદો આપણે ચારી લઈશું. કોઈ પણ વસ્તુ આ રીતે ચારીને જ ઉપયોગ કરવાનો, એટલે એના જે ગાંઠા હોય એ જતા રહે અને વસ્તુ પણ આપણી બહુ સરસ બને. તો એની માટે આપણે લોટ ચારી લીધો છે. હવે આપણે આની અંદર ગરમ કરેલું બે ચમચી ઘી નાખીશું અને જે આપણે ગરમ કરી અને રાખેલો છે જીરું અને મીઠું બધું એ નાખી દઈશું આપણે. એ આપણે ઠંડુ થઈ ગયું છે, ગરમ નથી, આમાં ગરમ ગરમ નથી નાખવાનું વધારે. બધી વસ્તુ આપણે મિક્સ કરી દઈશું. જો જરૂર પડે તો જ ઉપરથી પાણી નાખવાનું છે, નહીં તો ઉપરથી પાણી નથી નાખવાનું. અમારાથી ચમચી અંદર હતી એટલે લોટની અંદર પડી ગઈ છે. હવે આપણે આનો લોટ બાંધી લઈશું. પહેલાં આપણે બધી વસ્તુ મિક્સ કરી દઈશું અને જરૂર પડે તો જ આપણે એકાદ બે ચમચી જેટલું પાણી નાખવાનું છે, કારણ કે આ લોટ આપણે કાઠો બાંધવાનો છે, ઢીલો નથી બાંધવાનો. ચલો, આ રીતે આપણે જો બધી વસ્તુ મિક્સ કરી દીધી છે અને લોટ થોડો કોરો છે તો આપણે થોડુંક થોડું પાણી નાખતા જઈએ અને લોટ બાંધી દઈશું. આપણે પાણી રેગ્યુલર જે માટલીનું હોય એ પાણી લીધું છે, એમાં ગરમ પાણી નથી લેવાનું. આ રીતે આપણે થોડુંક થોડું પાણી નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું. જો આ રીતે આપણો લોટ સરસ બંધાઈ ગયો છે ને આ રીતે જો કાઠો રાખવાનો છે, પરાણે આંગળી ડૂબે એટલો. હવે આપણે આના થોડુંક તેલ નાખી અને હજી આપણે બેથી ત્રણ મિનિટ મસળવાનો છે. જેટલો વધારે મસળો એટલો લોટ બહુ સરસ થાય છે. તો આ રીતે આપણે મસળી લઈશું. આ રીતે મુઠ્ઠી વારી અને આ રીતે આપણે મસળવાનો, એટલે લોટ બહુ સરસ આપણો થશે. ચાલો, આપણે લોટ તૈયાર થઈ ગયો છે. ચારથી પાંચ મિનિટ સુધી મેં આનો સરસ એવો મસળ્યો છે અને જેટલો મસળો એટલી પૂરી બહુ સરસ બને છે. હવે આપણે ઢાંકી અને પંદર મિનિટનો રેસ્ટ આપીશું. ચાલો, હવે આપણે જોઈ લઈએ. પંદર મિનિટ થઈ ગઈ છે આપણે લોટ બાંધ્યાને અને થોડીક વાર હવે આપણે મસળી લઈશું આને.
ચલો, આપણે લોટનો સરસ એવો મસળી લીધો છે. આપણે આમાંથી એક ભાગ લઈ લઈશું, બીજો આપણે ઢાંકી અને રહેવા દઈશું આને. હવે આપણે આના એક સરખા થોડા ગોળા બનાવી દઈશું. હવે આપણે આના કટિંગ કરી અને એક સરખા ગોલા બનાવી દઈશું. જો આ રીતે આપણે બધા કટિંગ કરી લીધા છે. હવે આમાંથી આપણે એક ગોણો લઈ અને આ રીતે ગોણો વારી દઈશું. હવે આપણે આને પૂરી બનાવીશું. ચલો, આ રીતે આપણે ગોણો બનાવી દીધું છે. હવે આપણે આને વણી લઈશું. આ રીતે આપણે એકદમ પતલી પૂરી બનાવવાની છે, એટલે જેટલી પતલી હશે એટલી પૂરી સરસ બનશે. આ રીતે આપણે પૂરીને ફેવરતું જવાનું છે અને વણતું જવાનું છે. આમ કરીને સરસ મસ્ત આપણે એકદમ પતલી બનાવવાની પૂરી, અને જો જાડી બનાવશો તો પૂરી મજા નહીં આવે. એટલે જેટલી બને એટલી પતલી બનાવવાની, ભલે મોટી બને પણ જેટલી બને ને એટલી પતલી બનાવવાની પૂરી. જો આ રીતે આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે. જો હવે આ પૂરીને આપણે કપડાં પર રાખવાની છે, તો આ રીતે આપણે કપડાં પર મૂકી દઈશું. જો આપણે બીજી પૂરી પણ બનાવીએ છીએ. આ રીતે આપણે બધી પૂરી બનાવી લઈશું. તો આ રીતે આપણે બધી પૂરી વણી લીધી છે. હવે આપણે પૂરીની ઉપર આ રીતે થોડા થોડા કાપા મૂકી દઈશું અને આપણે પૂરીને કાંઈ સુકવવાની નથી, બસ આપણે વણીએ ત્યાં સુધી સુકવવા દેવાની છે. હવે આપણે આને તરી લઈશું. આ રીતે બધા કાપા મૂકી દઈશું અને આપણે એકદમ પતલી વણી છે એટલે કાંઈ આ રીતે કાપા ના પાડો તો પણ હાલે. ચલો, હવે આપણે પૂરીને તરી લઈશું. તો એના માટે જો આ ઉપરનો ભાગ આપણે સૂકો થઈ ગયો છે એટલે આ રીતે ઉલટી પૂરી મૂકવાની જ્યારે તરવા લઈએ ત્યારે, એટલે નીચેથી એ થોડીક એવી સુકાતી જાય. ચાલો, આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે. કટકો નાખી અને આપણે જોઈ લઈએ. જો તેલ થઈ ગયું છે ગરમ, એટલે તરત જ તરી અને ઉપર આવી ગયું છે કટકો, એટલે કે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે થોડોક મીડિયમ ગેસ કરી લઈશું, કારણ કે આમાં ફાસ્ટ ગેસ હશે તો પૂરી તરત જ પીળી થઈ જશે, કારણ કે આપણે એકદમ પતલી પૂરી છે એટલે આપણે મીડિયમ ગેસ ઉપર જ તરવાની છે. અત્યારે આપણે બે પૂરી જ નાખીશું, પછી આપણે જેટલી આપણે હમાય એટલી પૂરી નાખી અને તરી લઈશું. તો આને વધારે નથી તરવાની, થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી તરવાની છે. જો આ રીતે આટલો કલર થોડો ગોલ્ડન થાય એટલે આપણે પૂરી કાઢી લઈશું. આ રીતે આપણે બધી પૂરી તરી લઈશું. ચલો, જો આ રીતે આપણી બધી પૂરી તૈયાર છે અને જો એકદમ પોચી અને ક્રિસ્પી, જો તરત જ અડધા જ ભગાઈ જાય છે એવી એકદમ ક્રિસ્પી બની છે અને ફરસી બની છે. તો તમને આ રેસીપી વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.